હાલ અમદાવાદમાં જ્યારે ક્લાર્ક જુનિયર ક્લાર્કની એક્ઝામ ચાલતી હતી, તેમાંથી કુવેસ પ્રાથમિક માધ્યમ શાળાની અંદર સીટ નંબર ખોટા આપવાની બાબતમાં સ્ટુડન્ટોએ જે પરીક્ષા આપવા આવ્યા હતા તે સ્ટુડન્ટોએ હોબાળો મચાવ્યો અને અત્યારે હાલ ફરીથી એક્ઝામ કરવાની પણ માંગણી કરી રહ્યા છે. અમારી સાથે સ્ટુડન્ટ અહીંયા જોડાયો છે, એમની સાથે અમે વાતચીત કરીશું, શું સમગ્ર મામલો છે અને શું બનાવ બન્યો. આપનું નામ ને પરિચય પહેલાં જણાવો.
મારું નામ છે નિલેશ જાખોત્રા.
અને તમે કયા ગામથી આવ્યો છો હાલ એક્ઝામ દેવા માટે?
હું ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટથી આવું છું.
હાલ શું બનાવ બન્યો, કઈ શાળા છે?
આ સરખેજની કુવૈત સ્કૂલ છે અને 12:30 વાગે એક્ઝામનો ટાઈમ હતો. આ લોકો 1 વાગ્યાની આજુબાજુ અમને ઓએમઆર 1 વાગ્યો છતાં ઓએમઆર અમને નથી આપી. પછી અમે વારંવાર રજૂઆત કરવા પછી અમને 1 વાગ્યાની આજુબાજુ ઓએમઆર આપવામાં આવી અને એપી ઓએમઆર આપી તો એમાં ચેક કર્યું તો જે મારા સીટ નંબર 531 હતા એની જગ્યાએ મારી ઓએમઆર નંબર 831 નંબરની હતી, બરોબર. એટલે અમે લોકોએ વાંધો ઉઠાવ્યો કે આ અમારું ઓએમઆર નથી, અમારા નંબરની ઓએમઆર ક્યાં છે? તો એ લોકોએ માઇકમાં એવું એનાઉન્સ કર્યું કે નંબરની કંઈક મિસ્ટેક છે, બરોબર. તો બધા વિદ્યાર્થીઓએ કીધું કે આ વસ્તુ ફ્રોડ છે, આપણી જે ઓએમઆર નંબર છે એમાં સીટ નંબર પ્રમાણે ઓએમઆર નથી, બરોબર, અને ક્વેશ્ચન સાથે પણ ઓએમઆર મેચ નથી થતી, બરોબર. અહીંયા ટોટલ 10 બ્લોક છે, એક બ્લોકમાં 30 વિદ્યાર્થી છે, એમાંથી એક આઠમા બ્લોકવાળા એક જ લોકો છે એક્ઝામ આપતા હતા, બાકી નવે નવ બ્લોકવાળાએ કોઈ પેપર ઓપન નથી કર્યું કે કોઈ વસ્તુ નથી કરી. આ લોકો અમે અમારા લોકોની કપરી માંગ છે કે આવી રીતની ગેરરીતિ હોવાથી આ એક્ઝામ રદ કરવામાં આવે. અને આવી ગેરરીતિ અમને માહિતી મળી એ પ્રમાણે અમદાવાદના 4 સેન્ટર ઉપર થઈ છે અને અમારી વાત યુવરાજસિંહ જોડે થઈ છે અને એ લોકો આવે જ છે અમારી જોડે હેલ્પ કરવા માટે.
હાલ આ બેન પણ અમારી સાથે જોડાય છે, અમે બેન સાથે પણ વાતચીત કરી. શું બનાવ બન્યો તો બેન અહીંયા?
બનાવમાં તો એવું બન્યું છે કે દોઢ 1:45 પછી, 1:45 પછી, આ 12:45 પછી અમને ને પેપર આપવાનું હતું, પણ એમાં જે ઓએમઆર નંબર હોય ને સીટ, એ નંબર જ બદલાયેલો હતો, અમારો નહોતો નંબર. તો પછી અમે કઈ રીતે એક્ઝામ આપીએ? એની ઉપર જ આખું એનાલિસિસ થાય. અમે જે પરીક્ષા
અરે આગળ રહો પેલી બાજુ.
આપીએ ને એના ઉપર જ એનાલિસિસ થાય, એટલે પેપર નહીં આપ્યું અમે.
અત્યારે હાલમાં જો જોવા જઈએ તો આ શાળાવાળાઓની મિસ્ટેક છે કે કોર્પોરેશનની અહીંયા કંઈ ખામી છે કે શાળાની ખામી છે? આમાં તમે દોષિત કોને ઠેરાવશો આમાં?
કોર્પોરેશન
અમે AMC ને દોષિત ઠેરાવશું, કેમ કે આવી રીતના પેપર થોડા આપી જાય અને પેપર આપવા વાળા એ રોલ નંબર પ્રમાણે આપી જવા જોઈએ ને પેપર ચેક હરખાયા રીતે જોઈને આપવા જોઈએ.
એટલે પરીક્ષા
એટલે એ તમે AMC ને દોષિત ઠેરાવો છો, આમાં શાળાનું કોઈ લેવા દેવાનું?
આના જે મેન હોદ્દેદાર હોય ને એને અમે AMC ને આ જે પેપર દેવા આવ્યા હોય ને અહીંયા
એક મિનિટ, એક મિનિટ.
જે ગાડી અહીંયા પેપર દેવા આવી હોય ને અમે એને દોષી ઠેરાવીએ છીએ.
કોઈ દોષી ઠેરાવતું નથી.
શાળાનો શાળા એની રીતે સાચી છે.
તો શાળાનું કાર્ય કરે છે ઓએમઆર એમાંથી
પેપર સિલેક્શન કર્યું હોય, ઓએમઆર સેટ કર્યું હોય, એ લોકોનો અધિકાર છે કે paper question number, OMR number same હોવો જોઈએ, કે સ્ટુડન્ટને કોઈ આર્ગ્યુમેન્ટ હોય તો એ લોકોને જવાબ આપવો જોઈએ. કોઈ જવાબ નથી આપતું અહીંયા આગળ. અમે 2 કલાકથી બૂમો પાડીએ છીએ.
એટલે કોણ જવાબ નથી આપતું?
આ લોકો એમ કહે છે કે અમે અધિકારીઓ,
શાળાના સંચાલકો કે AMC
શાળાના
શાળા સંચાલક
ના
સંચાલકો
એમ કહે છે.
સંચાલકો?
એમ કહે છે કે આવી
AMC ના અધિકારી એવું કહે છે કે તમે અત્યારે પેપર ભરી લ્યો. અમે હું લેવા પેપર ભરીએ? AMC ના અધિકારી એવું કહે છે કે તમે અત્યારે જે OMR કાપી એમાં તમારા સીટ નંબર ઘૂંટી અને તમે પેપર ભરી લ્યો. અમે એ કઈ રીતે ભરી શકીએ પેપર?
અત્યારે હાલમાં તો તમારી શું માંગ છે?
અમારી રદ કરો.
એટલે તમામ એક્ઝામો રદ કરવામાં આવે જોઈએ.
અમે ઓએમઆર આવી અમે કેવી રીતે એક્ઝામ આપીશું? અમે ક્યુઆર
એક્ઝામ રદ જ થાય,
બાકી અમે આ એક્ઝામ આપશું.
કેવી રીતે સ્કેન કરીને તમે નંબર નાખી?
રદ જ એક્ઝામ કરવાની. હા.
અમને અમારા ક્વેશ્ચન મુજબ, આન્સર શીટ મુજબ અમને પેપર મળવું જોઈએ, એ અમને મળેલું છે નહીં. હાલની તકમાં અમે અમારા આન્સર શીટ મુજબ નો આન્સર આપીએ, અમારું પેપર હાલની તકમાં કોઈક બીજું ભરતું હશે તો એનો જવાબ શું આપશે?
500ની જગ્યા પર 800ની સિરીઝ આવે તો કેવી રીતે પેપર આપી શકીએ?
800 300નો ગેપ છે. અમારા જે સીટ નંબર છે એમાં 300નો ગેપ છે. હવે ઈ OMR sheet અમારી પાસે અમને મળેલ નથી. તેમ છતાં અધિકારીઓનું કહેવું એમ છે કે તમે પરીક્ષા ફિલઅપ કરો, તમે તમારી અંદર ફિલઅપ કરો અને અમે OMR scan કરીને પછી અમે તમારું રિઝલ્ટ બહાર પાડીશું.
નંબર ભરો અને અમે અમારી
અને જો એક્ઝામ રદ કરવામાં નહીં આવે તો ફરીથી એક્ઝામ નહીં લેવામાં આવે તો આગળના આપણે શું?
આવું ને આવું અમારે 4 સેન્ટરની અંદર થયેલું છે. 4 સેન્ટરમાં આ જ પ્રશ્ન ઊભો થયેલો છે કે અમારો જે OMR sheet 872 છે એની જગ્યાએ 372 છે. એવી રીતે આ એક બ્લોક છે, એવી 4 શાળાની અંદર આવો ઘટનાક્રમ બનેલો છે.
અને એક બ્લોકમાં 300ની સંખ્યા છે તો બ્લોકની સંખ્યા આટલી સંખ્યા થઈ જાય
એક બ્લોકમાં 300ની સંખ્યા છે, તો અમે કેવી રીતે એક્ઝામ આપી શકીએ? તો એક્ઝામ કેન્સલ કરો અને હાલની તકમાં પેપર બહાર ફરી રહ્યા છે, તો અમે કેવી રીતે પેપર આપી શકીએ? સોલ.
અને એમે પેપર બહાર નીકળી ગયું છે.
પેલા આપનું નામ અને પરિચય આપજો ભાઈ.
મારું નામ જગદીશ છે. હું અહીંયા અમે કપરાડાથી આવ્યા છે, વલસાડ.
હા, કયા કયા ગામથી તમે આ એક્ઝામ આપવા આવ્યા? અહીંથી કેટલો કિલોમીટર?
અહીંથી હવે 600 કિલોમીટર થાય છે આખું ડિસ્ટન્સ.
600 કિલોમીટરથી આપ અહીંયા ઠેઠ એક્ઝામ આપવા આવ્યા છો અને આ અત્યારે હાલમાં અહીંયા AMC લાપરવાહીના કારણે તમે લોકો હેરાન છો.
હા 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 સ્કૂલનો કોઈ એમાં વાંધો નથી. પેપરના કારણે OMRમાં 500ની જગ્યા પર 800ની સિરીઝ નાખી દીધી અને એમ કહે છે કે આ તમે ભરી દો અને આ એક્ઝામ આપી દો. આવી કેવી રીતે અમે આપી શકીએ છીએ એક્ઝામ?
જો એવી રીતે એક્ઝામ આપવામાં આવે તો એનાથી તમને શું નુકસાન થાય?
નુકસાન થાય છે કેમ કે ક્યુઆરમાં સ્કેન કરો તમારો, જો એમાં નામ અને એ આખું બદલાઈ જાય છે, આખી સિરીઝ બદલાઈ જાય તો નામ કેવી રીતે એમાં આવી શકે?
રદ કરવી જોઈએ અને 800ની સિરીઝ જગ્યાએ 500ની સિરીઝ અને એવી રીતના ફેરફાર કરવામાં આવી છે. અને અહીંયા હાલ કોઈ શાળાનો અહીંયા કોઈ દોષ નથી. અહીંયા AMC તરફથી આ બધા સ્ટુડન્ટો AMCને દોષિત ઠેરાવી રહી છે અને AMC આમનું એવું કહેવું છે કે AMC હાલમાં કોઈ અમને જવાબ નથી આપી રહી અને અમે એક્ઝામ રદ કરવાની વાત કરી રહ્યા છીએ અને એક્ઝામ રદ કરવી જોઈએ.
એએમસી જવાબ નથી. અને એક્ઝામની જગ્યા પર
અમે 500, 600, 200 કિલોમીટર દૂરથી અમે એક્ઝામો આપવા આવ્યા છીએ અને આવી રીતે કઈ રીતના એક્ઝામો વાર વાર આપવા આવીશું એવી પણ એમની માંગણી છે અને એક્ઝામ રદ કરવાની પણ માંગણી છે.
એક્ઝામ 12:30 વાગ્યાની હતી અને એમણે કીધું કે તમે રાહ જુઓ, તમારો આવી જશે.
News for Gujarat, Sharif Ghanchi, Ahmedabad.
જાહેર કરવામાં આવેલી જે જુનિયર ક્લાર્કની ભરતી હતી, એ જુનિયર ક્લાર્કની ભરતીમાં આજે અમદાવાદના સરખેજ ખાતે જે સેન્ટર હતું ત્યાં વિદ્યાર્થીઓ હોબાળો એટલા માટે મચાવી રહ્યા છે, કેમ કે જે પ્રશ્ન ક્રમાંક નંબર અને જે OMR number હતા એ બંને અલગ અલગ આપવામાં આવ્યા છે. તમે એવિડન્સના ભાગરૂપે જોઈ શકો છો કે ભાઈ અહીંયા જે આન્સર સીટ નંબર છે એ 27 12 652, 27 12 26 52 અને અહીંયા તમે જોઈ શકો છો કે 27 12 23 52, એટલે કે 300ની સિરીઝ અહીંયા 600, અહીંયા 652 છે તો અહીંયા 352 છે. એટલે આખે આખું જોવા જઈએ તો સૌપ્રથમ તો એ મોટી ધાંધલી જોવામાં આવી રહી છે કે જ્યારે વિદ્યાર્થીઓને આ સેન્ટરની અંદર ઉપસ્થિત કરવામાં આવ્યા ત્યારે વિદ્યાર્થીઓને કોઈ જ પ્રકારના ચેક કરવામાં આવ્યા નથી. ત્યારબાદ જે પેપર આપવાનો સમય હતો 12:30 વાગ્યાનો, એ પેપરમાં પહેલાં એવું કહેવામાં આવ્યું કે 10 મિનિટ પહેલાં તમને પેપર લેટ મળશે, એટલે 12:45 સુધી આ પેપર આપવામાં નહોતું આવ્યું અને 12:45 કરતાં પણ આ પેપરનો સમય લંબાણો અને લગભગ 1 વાગ્યાની આસપાસ આ પેપર આ વિદ્યાર્થીઓના કહેવા પ્રમાણે આપવામાં આવ્યું. એટલે અડધી કલાક તો ઓલરેડી પેપર લેટ જ હતું. અને બીજું કે જોવા જઈએ તો અત્યારે આ સંસ્થાની અંદર 9 જેટલા બ્લોક છે અને 9 જેટલા બ્લોકમાં જોવા જઈએ તો 2 બ્લોકમાં વિદ્યાર્થીઓ પેપર લખવા માંડ્યા હતા અને 8 બ્લોક જે છે એમાં પેપર હજી લખવામાં શરૂ કરવામાં આવેલું નહોતું અને વિદ્યાર્થીઓ છે આપી દીધું હતું પણ પેપર લખવાનું શરૂ કરવામાં નહોતું આવ્યું, કેમ કે બધાના જે કહી શકાય કે પ્રશ્ન ક્રમાંક નંબર અને OMR ક્રમાંક જે હતા એ અલગ અલગ હતા. અને વિદ્યાર્થીઓ દ્વારા જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે અહીંના જે ઉપસ્થિત છે સંચાલકો છે એને ધમકી આપે છે અને ધમકી આપી અને કહી રહ્યા છે કે ભાઈ તમારી ઉપર કેસ કરવામાં આવશે અને તમને જે પેપર આપ્યું છે એ શાંતિથી ભરી દો અને આ રીતે વાત કરવામાં આવે છે. પરંતુ જેને એક્ઝામ આપવી આપો ને તો ઘરે જતા રહ્યો. આ પ્રકારનું વર્તન જરા પણ સહન કરવામાં નહીં આવે. એટલે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા આ સહન કરવામાં નહીં આવે. લગભગ અહીંયા જોવા જઈએ તો 300 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હતા આ સેન્ટરની અંદર અને 300 જેટલા વિદ્યાર્થીઓ હજી આ પરીક્ષા આપી ચૂક્યા નથી.
એક જ બ્લોકમાં પેપર ચાલુ થયું હતું, બાકીના બ્લોકમાં પેપર આપ્યું જ નહોતું.
અમે આ જે સંસ્થા અને એની સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે રિક્રુટમેન્ટ સેલ જે છે એની આ બેદરકારીના કારણે આ થયેલું છે. કેમ કે આ જે ઘટના સામે આવી છે તેમાં OMR ક્રમાંક અને પ્રશ્ન ક્રમાંક નંબર અલગ અલગ ત્યારે જ થઈ શકે જ્યારે AMC અને આજે અત્યારે જે વર્તમાન જે સંસ્થા છે કુવેસી પ્રાથમિક શાળા, એ કુવેસ પ્રાથમિક શાળામાં સંકલનનો અભાવ હોય ત્યારે જ આ OMR અને પ્રશ્ન ક્રમાંક નંબર અલગ અલગ બટવામાં આવ્યા હોય એ પ્રાથમિક દ્રષ્ટિએ સાબિત થાય છે. એટલે સરકારને અમે રજૂઆત કરી છે તાત્કાલિક ધોરણે આ પરીક્ષા રદ કરવામાં આવે અને નવેસરથી આ પરીક્ષા તાત્કાલિક લેવામાં આવે. ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ પરીક્ષા લેવામાં આવી છે. લગભગ જોવા જઈએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં આ પરીક્ષાનું આયોજન થયું હતું અને લગભગ 3 લાખ જેટલા ઉમેદવારોએ આ પરીક્ષા આપવા માટે તૈયારી બતાવી હતી. અત્યારે જે અલગ અલગ સેન્ટરોમાં, અમદાવાદના અલગ અલગ સેન્ટરોમાં અને ગાંધીનગરના અલગ અલગ સેન્ટરોમાં જે આ પરીક્ષા લેવામાં આવી રહી છે તેમાં જે બની શકે છે કે અહીંયા એક ઘટના સામે આવી છે, ઘણી બધી જગ્યાએ આ ઘટના જે સામે પણ નહીં આવી હોય અને વિદ્યાર્થીઓની જે પ્રાથમિક માહિતી મળી રહી છે તેમાં અલગ અલગ 4 સેન્ટરોમાં આ રીતે ગેરરીતિ થઈ હોય એવું જાણવા મળી રહ્યું છે. તો આ રીતે ઘોર બેદરકારી છે, ઘોર લાપરવાહી છે અને તંત્રની લાપરવાહી છે, ગુજરાત યુનિવર્સિટીની લાપરવાહી છે અને જે તે સંસ્થા છે કુવેસ પ્રાથમિક શાળા એની પણ લાપરવાહી છે. કારણ કે જ્યારે એને પ્રશ્ન પેપરનું વિતરણ કરવાનું હતું ત્યારે પ્રશ્ન પેપર ને એને યોગ્ય સમય આપવા જોઈતા હતા, યોગ્ય ક્રમાંક સાથે આપવા જોઈતા હતા અને યોગ્ય ઉમેદવારને આ યોગ્ય પ્રશ્નપત્ર અને યોગ્ય ઉમેદવારનું વિતરણ ન થતાં હોબાળો મચ્યો છે. એટલે અમારી દરેક વિદ્યાર્થીઓ વતી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ પરીક્ષા રદ કરી અને નવી પરીક્ષાની તારીખ જાહેર કરવામાં અને સત્વરે આ પરીક્ષા લેવામાં આવે.